ખેડાના રઢુ ગામમાં મામલતદાર અને ખાણ ખનીજ વિભાગની ટીમે નદી પર બનાવવામાં આવેલા ગેરકાયદેસર બ્રિજને તોડી પાડવાની કામગીરી હાથ ધરી. રઢુ નજીક વાત્રક નદી પરના પંદર નંગ પાઇપના ગેરકાયદેસર બ્રિજ પર તંત્રએ બુલડોઝર ફેરવી દીધું. ખનીજ માફિયાઓએ ગેરકાયદેસર રીતે ખનીજ ચોરી કરવા માટે વાત્રક નદી પર વહન કરવા માટે ગેરકાયદેસર બ્રિજ બનાવ્યો હતો. રઢુ ગામથી મહેલજ ગામની સીમને જોડતા બ્રિજનું મામલતદારની હાજરીમાં ડિમોલિશન કરવામાં આવ્યું.
તે અનુસંધાને આજે વિઝિટ કરી તો એક ગેરકાયદેસર પુલ બનેલ હોવાની અને રેતી ખનન થતું હોવાની બાબત ધ્યાને આવતા આ માહિતી સાહેબને આપવામાં આવી, એસડીએમ સાહેબને, અને એસડીએમ સાહેબે કલેક્ટર સાહેબની હારે વાત કરી અને કલેક્ટર સાહેબની આજે પાંચ વાગ્યે સૂચના આવી કે આજે જે ગેરકાયદેસર બ્રિજ છે કે જે હંગામી પુલ બનાવવામાં આવ્યો છે જે રેતી માફિયા તરફથી, તો એને તોડી પાડવામાં આવે. તો ખાણ ખનીજ શાખા તરફથી, ખાણ ખનીજ વિભાગ તરફથી, નડિયાદ તરફથી આજે આ જે હંગામી બ્રિજ બનેલો છે એને તોડી પાડવાની.